ચોટીલામાં આજે વિદ્યાર્થીને ભણતર વચ્ચે મોટી મુશ્કેલી ઊભી થઈ. રાજકોટ જવા માટેની વહેલી સવારે નીકળતી એસ.ટી. બસ સમયસર જ આવી નહીં, જેને કારણે પરીક્ષા આપવાના વિદ્યાર્થીઓ સહિત અનેક યુવાનો બસ સ્ટેન્ડ પર કલાકો સુધી રઝળી પડ્યા. સરકારે શિક્ષણ માટે સતત પ્રયત્નો કરવાની વાત કરી હોવા છતાં એસ.ટી. વિભાગની આ બેદરકારી સામે વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે.
બરોબર. શું કારણ શું નથી આવ્યું?
અને બસ નથી આવી આજે સવારની, અને અમારે આજે એક્ઝામ છે, અમારે શું કરવું? ટ્રાફિક એટલું થઈ ગયું છે ને કે હવે જે નવી બસ આવશે ને એમાંય જગ્યા નહીં મળે, એ ઉપરથી ફૂલ આવે. અમે ડેપોમાં એકવાર અરજી કરેલી કે નવી બસ મૂકો, પણ એ તંત્રએ કાંઈ હજી કાંઈ કાર્ય કર્યું નથી.
અચ્છા, કેટલી કલાક થઈ તમારે આજે?
આજે આમાં કલાક દોઢ કલાક, કલાક જેવું થયું. આ તો અમે 5:30ના બસ ડેપોમાં રાહ જોઈને ઊભા હતા બસની.
અચ્છા, બસ હવે તમારી ટાઈમે ન આવે તમને શું તકલીફ પડે?
અમારે એક્ઝામ છે, એક્ઝામમાં પેપર ન દઈ શકીએ, એક્ઝામનું પેપર છૂટી જાય.